એ બહેનો એવું કહે છે કે અમે અમારા પિતાના ઘરે કામ કર્યું, મોટા થયા, પછી અમે પતિના ઘરે જઈએ ને એમની નોકરાણી થઈને રહીએ, એમનું કામ કરીએ, એમના કૈલામાં રહીએ, તો એના કરતાં તો મારા ઘરે કમાઈને હું જ પ્રિન્સેસ થઈને ના રહું મારા બાપની. આમ કે છે પ્રિન્સેસ થઈને. એ બેનને ખબર નથી કે પ્રિન્સેસ થયા પછી આમ ધૂળમાં ભળી જતા વાર નથી લાગતી. હા, પતિ વગરનું જીવન છે ને, એ કોઈ પતિ વગરની પત્ની બેન છે ને એને પૂછો કે એના બાળકોને મોટા કરતા કેવા નાકે દમ આવે છે. હા, કમાવા નીકળવું પડે છે. પતિ હોય ને, ખાલી પતિ પ્રેમથી રોટલા બનાવીને ખાઈને હુઈ જવાનું, ખવડાવવાના પ્રેમથી. ચાર વાર કે ને ઉઠને વરસાદ પડે છે, ભજીયા બનાવને, બનાવી દેવાના. આ સાદી વાતો છે, સાદી વાતો સુખી થવાની. બાકી કોઈ મંત્ર તમને, હું કહું છું, આ shivpuran તમને સુખી ના કરી શકે, ના કરી શકે. હજાર મંત્રો બોલ્યા પછી પણ તમે સુખી ના થઈ શકો. જેને આટલી સમજણ નથી પતિ કોણ છે, જેને આટલી સમજણ નથી કે પત્ની શું છે, હા, જીવવાનું કેવી રીતે છે, જેને આ સમજણ નથી ને એને જીવન એળે જશે પછી. અને પછી એ બહેનો આમ તૈયાર થઈને તો ફરશે, પણ છે ને પેલું કહેવાય ને, કોઠીમાં મોં ઘાલીને રડે. બહાર તો બહુ હોશિયાર થાય. હા, મને હું એમ કહું કે ભગવાને એટલી દયા કરી મારા ઉપર, mahashivpuran, દેવી ભાગવત, ભાગવત, સુંદરકાંડ, મારવાડીમાં, પંજાબીમાં, સિંધીમાં, હિન્દીમાં, ગુજરાતીમાં, મૈથિલીમાં, ભોજપુરીમાં ભજન ગાઓ. હા, ગાડી ચલાવીને 1000 કિલોમીટર નીકળી જાઓ. હા, સુંદર સ્વરૂપ આપ્યું. કામનું શું? હું મારી જગ્યા જાણી ગઈ છું. મને આટલા વર્ષનો એક અનુભવ ખબર પડી છે, બધી હોશિયારી પાણીમાં કે જ્યારે તમને તમારો પતિ સાથે ન હોય તો. હા, તમારી બધી જ, તમારો બધું સ્વરૂપ, તમારી હોશિયારી, તમારી લાગણીઓ, તમારી ચતુરાઈ ક્યારે વધારે સોનામાં સુગંધ ભળે કે જ્યારે તમારી સાથે તમારા પતિ હોય. હા, તમારા પતિ હોય. આ છે ને સ્તંભ છે તમારા ઘરનો, આ સ્તંભ છે પતિ. જેના ઘરે આ સ્તંભ તૂટી પડ્યો છે ને, જેના ઘરે આ સ્તંભ નથી ને, એને પૂછો. એની જોડે એકલા થોડા 5 મિનિટ બેસીને એના મનની વાત જાણજો, તમને ખબર પડી જશે કે ભગવાને તમને હજાર હાથે આશીર્વાદ આપ્યા છે પતિના સ્વરૂપે. હા, બે બે શબ્દ કદાચ કડવા બોલે ને તમને, સાંભળી લેવાના.
થોડી વાર પછી એ શાંત પડે ને એટલે પાછો કહેવા આવશે, તારા જેવું કોઈ નહીં હો, તું દાળ બનાવે ને એવી દાળ તો કોઈ નહીં બનાવી શકે, તારા હાથની દાળ મને ભાવે. આ પ્રેમ છે એનો, આ એનો પ્રેમ છે તમારા માટે. દુનિયાના કોઈ ભગવાન નથી જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યો તો. દુનિયાના કોઈ ભગવાન તમને નહીં સ્વીકારે જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યા તો. હા, જતું કરવું હશે હશે. હા, અને અહીંયા સતીને ભગવાને patipatniની વાત કરું ને તો જે સમજદાર છે ને એને ખબર પડશે. એક ગ્રંથ લખાય ને એવી વાતો છે patipatniની, ખાલી patipatniની. અને આ જીવન જ એ છે. કેમ ભગવાને સંસાર બનાવ્યો, કેમ દાંપત્ય જીવન, કેમ લગ્ન જીવન બનાવ્યું? patipatniને. આ એક જ તો મૂળ રહસ્ય છે તમારા બધા માટે. ભગવાન શંકરે પોતાનું ધ્યાન છોડીને કૈલાસમાંથી એકમાંથી બે થયા. શિવે સતીનો સ્વીકાર કર્યો અને સતી ગયા પછી પાછા પાર્વતીનો સ્વીકાર કર્યો અને પાર્વતી રહ્યા હતા તો પાછા ભીલડીનો સ્વીકાર કર્યો ભગવાને. કેમ બતાવ્યું છે કે જીવન જીવશો ને તો બે જણા હશો ને તો આનંદે જીવી જશો. હા, એક સાથી હશે ને તમારા જેવું તો મજા આવશે જીવનમાં. આટલું જ સમજવાનું છે. આ ગ્રંથો બીજું કંઈ વધારે સમજાવતા જ નથી. પણ અભાગ્યા એવા કે બધા જ ડુંગરે ડુંગરે ફરે, પણ ઘરમાં બેઠેલી બેનને ન સમજે ભાઈ. અને ભાઈ જે ઘરમાં લઈને આવે છે ને બધેથી ફરીને, એની તકલીફને બેન ન સમજી શકે. હા, પ્રેમ કરજો. હો, હું તમને વારે વારે ટકોરા મારી રહી છું, ખરાબ લાગે તો મને પાછું દેજો. હા, યુટ્યુબના માધ્યમથી સામે કહું છું, તમારા પતિને પ્રેમ કરજો, તમારા પત્નીને પ્રેમ કરજો. આના સિવાય કશું ન કરતા. પ્રેમ સિવાય કશું આપતા નહીં કોઈને, નહીતર પસ્તાવો થશે. સમય જતો રહેશે ને પછી, હા, રંડાયા પછીનું ડાપણ આવશે.